જીબીના કર્મચારીની કાયદેસરની ફરજમાં રૂકાવટ કરવા બદલ કુલ ચાર ઈસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની Bapod police team. Bapod police station ખાતે આવી ફરિયાદી મહેન્દ્રભાઈ નેવરભાઈ નાયકા, હોદ્દો લાઇનમેન, નોકરી ખોડિયારનગર સબ ડિવિઝન એમજીવીસીએલ, રહે H64, Saujanya township, Kamlanagar તલાવ સામે, આજવા રોડ, વડોદરા શહેરના હોય તારીખ 16/11/2025ના રોજ ફરિયાદ આપેલ, જેમાં હકીકત એવી છે કે ફરિયાદી તથા સાથેના અશ્વિનકુમાર ગોવિંદભાઈ વરિયા, હોદ્દો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, તથા જયંતિભાઈ ધુળાભાઈ માછી, હોદ્દો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વગેરે ખોડિયાર નગર ડિવિઝન વિસ્તારમાં હાજર હતા. તે વખતે ચિરાગભાઈ સોની, હોદ્દો ડેપ્યુટી ઇજનેર નાઓને મને ફોન કરીને જણાવેલ કે શ્રીજી વિલા ફીડરની 11ની કેવીના વીજળી લાઇનના કેબલ વીએમસીની કામગીરી વખતે તૂટી ગયેલ હોય, જેથી તે રિપેર કરવા જણાવેલ. તેથી ફરિયાદી તથા અશ્વિનભાઈ, જયંતિભાઈ શ્રીજી વિલાવાળી ફીડર લાઇનના કેબલ ચેક કરતા સિદ્ધેશ્વર ફોનેસ્ટ ફ્લેટ પાસેના કેબલ તૂટી ગયેલ હોય, જેથી ફરિયાદી તેને રિપેરિંગ કરવા ગયેલ. તે વખતે ખોડિયારનગર સબ ડિવિઝન પર કમ્પ્લેન સેન્ટર પર ફોન ઓપરેટર તરીકે કામ કરતા હર્ષદભાઈ પરમારે ફરિયાદીને ફોન કરી જણાવેલ કે ઓફિસે ત્રણ ચાર માણસો ટુ વ્હીલર લઈને આવી લાઇટ કેમ વારંવાર કાપી નાખો છો, આટલો બધો સમય સુધી લાઇટનું રિપેરિંગ કેમ થતું નથી, આમ કહી બોલાચાલી થયેલ હતી. આ પકડાયેલા આરોપીઓ દીપક રમણભાઈ રાણા, મહેન્દ્રસિંહ ભવરસિંહ પરમાર, રતનલાલ બંસીલાલ ખટીક અને ચંદ્રકાંતભાઈ વેનીભાઈ પટેલનો સમાવેશ થાય છે.
આજે જે જીબીવાળા જોડે ઝઘડો થયો છે અને જે મારામારી થઈને જે ગાળગળી થઈ, એ હવેથી કોઈ સરકારી કર્મચારી જોડે આવું બનાવ નહીં બને એના માટે અમે માફી માંગીએ છીએ. એના અલાવા બી કોઈના જોડે આવું બનાવ ના બને એના માટે અમે માફી માંગીએ છીએ.